તો મિત્રો, તમારે કોઈને એસી રિપેર કરાવવી હોય તો રાજુલા ગામની અંદર ઓમ મોટર ગેરેજ, તમે ગમે ત્યારે એસી રિપેર કરાવી શકો છો. કાર હોય કે ટ્રક હોય, જેસીબી હોય કે હિટાચી, કોઈ પણ ગાડીની અંદર એસીનું રિપેરિંગ થઈ જશે.
મિત્રો, આપણું ટાયર આવી ગયું છે ફિટ થઈને. તો કે ચોટો આખો નાખવાનો છે નવો, વ્હીલ પ્લેટો બે નવી છે. સત્તાવન હજારનો ચોટો આવે છે. કેવી રીતે જેક મારવાનું હોય તમને બતાવું. સાવી છે ને અને ટાઈટ કરી દેવાની ફૂલ. તો આવી રીતે ખુલ્લી હોય, ખુલ્લી હોય ને એટલે બેઠી જાય. ટાઈટ કરી ગયો એટલે ઉપડી જાય. તમને બતાવું અંદર કેવી કન્ડિશન છે એ પણ. જો કેવી રીતે બધું નોખું નોખું હાવ એટલે હાવ ખોલી નાખ્યું છે બધી આ એસીને કારણે, કેમ કે એસી બંધ થઈ ગઈ છે, એમાં પાઇપ લીકેજ થઈ ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જ છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણે આવી ગયા છે ઇન્દોડા. તો કે ગાડી આપણે અહીંયા ઇન્દોડા પડી હતી પાટા કમાન્ડમાં, જોઈ શકો છો તમે. આમાં બધામાં છે ને એક એક પાટો વધારવાનો હતો, જો એક એક પાટો વધાર્યો છે, આમાં પાટો વધાર્યો છે, કેમ કે ગાડી બહુ નીચે ગઈ હતી, આમ ટાયર છે ને લીપના છે ને કાંતા હતા, એટલા માટેથી ખોટા બુશિંગમાં મેકાવી પડે એમાંથી પાટા કમાન્ડ વધારવાનું હતું, એટલે એ બધું થઈ ગયું. આગલા પણ છે ને પીનો બધી કપાઈ ગયેલી હતી, એટલે એ પણ કરાવી નાખ્યું. જો કેમ કે આપણે બે દિવસ રજા હતી એટલે આપણે આવ્યા નતા, બીજો ડ્રાઈવર તો એ આવતો હતો, એટલે હવે બતાવી દઉં તમને કે જો આવી રીતે કર્યું છે બધું બધું કમ્પ્લીટ નવેસરથી કરાવી નાખ્યું છે હાવ. અને હજી મેન સીટ બાકી છે, તમને બતાવો હમણાં એસીનું. તો કે અહીંથી પણ ખોલેલું છે, આ બધું ખોલેલું છે અંદરથી. અહીંથી એક ઓલું પાઇપની બધાની ખોલેલું છે, તમને બતાવો અંદર કેવી કન્ડિશન છે એ પણ. જો કેવી રીતે બધું નોખું નોખું હાવ એટલે હાવ ખોલી નાખ્યું છે બધી આ એસીને કારણે, કેમ કે એસી બંધ થઈ ગઈ છે, એમાં પાઇપ લીકેજ થઈ ગઈ છે, એટલે ટોટલિંગ વસ્તુ બધી આમાંથી કાઢેલી છે. એક વસ્તુ કાઢેલી આ બધી એસીનો પાઇપ છે, તો કે આમાં આમાંથી અંદરથી આવે છે, આપણે કુલર કુલરિંગ આવે ને અંદર બધી જ આવે ને એ બધી આ આવે છે. હા, એસીનું જો આવડું આ છે ને ને આવે છે ત્યાંથી અહીંયા ફિલ્ટર થઈને ત્યાંથી આપણે આપે છે. અહીં કોયલ હોય અંદર અને ફેન હોય એક, એનાથી આપે છે. પછી જો બધું ફેન ને બેન ને બધું કાઢી નાખ્યું છે, બધું નોખું નોખું કરી નાખ્યું છે. જો અહીંયા ફિલ્ટર ગરાઈની ફિલ્ટર છે જારીનું, નીચે પડ્યું છે. તો આનાથી બધું એસીનું કંટ્રોલ થાય છે, નીચે પડ્યું છે ને બધું. ચલો મિત્રો, જવાનું તો બહુ વાર લાગી જાય, એટલે તમને બતાવું કે આ બધી એસીનું કામ કરાવવાનું છે એ બધું કમ્પ્લીટ તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે ઘણા સમયથી આપણે બ્લોગ પણ નથી મૂક્યો, બનાવ્યો પણ નથી, એટલે આજ બનાવી નાખી. એક ને એક પાટે હાલતા એટલે કે બ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ રહેતો નથી. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ છે ગેસ કીટ, ગેસ પુરવાનો આપણે એસીનો.
પ્રેશર બતાવે.
હા, સ્વિચ બંધ કરજો તો.
મિત્રો, અત્યારે તો લીકેજ છે તો ચેક કરીએ છીએ.
વાહ.
મારા ભાઈ ચેક કરે છે, કેમ કે લીકેજ જડતું નથી કાંઈ. એક પ્રેશર ઓછું થાય છે, આમાં લાલ છે ને એમાંથી.
તો મિત્રો, તમારે કોઈને એસી રિપેર કરાવવી હોય તો રાજુલા ગામની અંદર ઓમ મોટર ગેરેજ, તમે ગમે ત્યારે એસી રિપેર કરાવી શકો છો. કાર હોય કે ટ્રક હોય, જેસીબી હોય કે હિટાચી, કોઈ પણ ગાડીની અંદર એસીનું રિપેરિંગ થઈ જશે.
મિત્રો, આપણે લીકેજ જડી ગયું છે. જો અહીંયા લીકેજ છે ઉપર, ત્યાં લીકેજ છે, બહુ નથી પણ જાજુ હલકું એવું છે.
હા, જો કઈ છે અહીંયા અહીંયા નાખી. હમ નીકળ કન્ડેન્સરમાં.
હવે આનું શું કરવાનું?
હવે કન્ડેન્સર આમાં નાખવું જશે, લીકેજ એને બંધ કરવું. જો હવે છે, બંધ કરી દે.
તો હવા પ્રેશર વધારે હોય તો જ ફેંકડાઈ જાય.
જો અહીંયા.
એ રિપેર કરાવી નાખો.
મિત્રો, આપણું કંઈ એસીનું કંઈ ચૂની, કેમ કે આ છે ને નવું નાખવું પડે આખું હારંગ અહીંથી બધું નવું નાખવું પડે છે. આ બધું મતલબ આખું નવું નાખવું પડે એમ, ત્યારે જ થાય છે, ત્યારે ગેસ ચાલુ થાય નહીં. હવે હવે જોઈએ છે, સેટને કીધું છે કરાવી દે તો ભલે, તો પછી હમણાં બે દી રાખ્યું. ઉનાળો છે એટલે એસી વિના નથી મજા આવતી હાંકવાની, કેમ કે ગરમી થાય છે. બાકી તો આ બધું ખોલેલું પડ્યું છે, હમણાં ફિટિંગ કરવા વાળા આવે છે, ફિટિંગ બિટિંગ કરાવી નાખી, પછી જોઈએ છે જવાનું કહે તો જવા દઈએ. ચાલો, ફિટિંગ વાળા આવે પછી તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, અમારા સમીરભાઈ આવી ગયા છે, જો ફિટિંગ કરે છે. હા, એસીનું બધું ખજાનો છે, આ બધું ખોલી નાખ્યો છે. હવે તો આમ બધું નોખું નોખું પીડ્યું છે.
તો મિત્રો આવી રીતે તો ફાઇનલી મિત્રો આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ફિટિંગ થઈ ગયું છે. જો કેટલું ખંડર મંડર હતું. હવે એ ઓલું ગાર્ડન છે, ખડ ને બધું આમાં નાખવાનું બાકી છે, આ ફિટિંગ કરવાનું બાકી છે. બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો કેવું હતું ને કેવું થઈ ગયું. હવે આપણે નાખવાનું છે કોલ્ડ ડ્રિંક પાણી. કશો કોલ્ડ ડ્રિંક પાણી બે છે છ લીટર, પછી આ વીસ લીટર છે કે કોલ્ડ ડ્રિંક કરેલું હોય બધું બધું પાણી આમાં નાખવાનું છે. મતલબમાં વીસ લીટર આમાં વહી જાય આગળ. ચાલો પાણી નાખી દઈએ પહેલાં, કેમ કે તડકો ઉનાળો આવી ગયો, ગરમ ઓછી થાય એ માટેથી. મિત્રો અત્યારે આપણે કામકાજ કરાવીને બધી વ્યવસ્થા સર્વિસ કરાવવા કે ગાડી સર્વિસ થાય છે, સર્વિસ કરાવીને પછી જવાનું છે હિંડોળા. તો કે આપણે ટાયર બદલાવા જવાનું છે, નવો જોટો નાખવાનો છે. આ બાજુનો છે ને ફેલ થઈ ગયો છે હવે, હમણાં આવી જાય ને તો નખોતા જઈ જાવ, ફેલ થઈ ગયો છે આમ. તો મારા ટાયર સારું છે, આ ફેલ થઈ ગયું છે. દહેજ પાછું હાલે નહીં, માટે ટાયરનો જોટો નવો નાખવો પડે એમ છે. ટાયરનો જોટો પણ નાખી દઈ. બાકી તો તાંદુડી નાઈ છે અત્યારે તડકાની. પેલા સર્વિસ બર્વિસ કરાવી નાખી. ગાડીમાં કામ છે નાનું મોટું એ કરી નાખું, પછી અહીંથી આપણે નીકળશું, ટાયર નાખવા જવાના છે. ચાલો તો મળીએ છીએ આગળ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ટાયર બદલાવાના છે ત્યાં. આપણે જેક મારવાનો છે ટોમી લઈને. કેવી રીતે જેક મારવાનો હોય તમને બતાવું. સાવી છે ને અને ટાઈટ કરી દેવાની ફૂલ. તો આવી રીતે ખુલ્લી હોય, ખુલ્લી હોય ને એટલે બેઠી જાય, ટાઈટ કરી દો એટલે ઉપડી જાય. પછી ને આવી રીતે કરવાનું એટલે અડધો તમને બતાવું. શેક ફેલ છે, શેક ફેલ છે એટલે આપણે બીજો લેવા જવો પડશે હવે. તો મિત્રો હવે આપણા વાળા જેક લઈ આવ્યા છે, તો એ છે આ ઉઠે છે કે નથી ઉઠતો? આ તો ઉપડે છે, વાંધો નહીં આવે. જેકમાં શું છે કે આમાં રિંગ આવે ને પતી ગયું એટલે નવી નાખવી પડે, ઓઇલ નીકળી જાય. ટાયર ઉપડી ગયું છે, હા ઉપડી જાય.
ખાલીમાં તો વાંધો ન હોય મિત્રો, ભરેલમાં છે ને બહુ કેવરાવે, ભરેલમાં જેક મારો ને એટલે. ચાલો હવે ટાયર ખોલાઈ નાખી, મિત્રો આપણું ટાયર આવી ગયું છે ફિટ થઈને. તો કે ચોટો આખો નાખવાનો છે નવો, વ્હીલ પ્લેટો બે નવી છે. સત્તાવન હજારનો ચોટો આવે છે આ એપોલોનો, અગિયારસો વીસનું મોટું ટાયર આવે છે. તો કમરે પગે છે, મતલબમાં આપણે અગિયારસો વીસના છે. વિચાર તો કરો સત્તાવન હજારનો આવે છે ચોટો, એ આપણે નાખવાનો છે હમણાં. ચાલો ફિટ કરી દઈએ, એક ટાયર જ અમે બને છે. પછી જવાનું છે જે વિપુલ આગળ વાટે છે. થઈ રહ્યું છે ટાયર, ટાયર ફિટ. ચાલો હવે જેક ઉતારી નાખીએ, ખાલી સાઈઝ ફેરવાની એટલે ઉતરી જજો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ગ્રીસ પડાવવા. જો કે સર્વિસ બર્વિસ કરાવી પછી ગ્રીસ પડાવવા આવી ગયા છે, કેમ કે ઘોડા બસીનું કામ કર્યું એટલે ગ્રીસ પડાવવું પડે એમ છે. તો આવી રીતે કંઈક ગ્રીસ પડે છે. ચાલો તમને બતાવું બે સાઈડમાં. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ભગુડાના પાટીએ. જો કે આપણે જમવા જવાનું છે, ભગુડાના પાટીએ પગી જશે, વિપુલ ગયો છે. ચાલો જમવા જઈએ અને બતાવું જમવામાં શું શું છે.
તો મિત્રો અત્યારે જમવામાં ડાયર છે અડદની, રોટલો છે દેશી ને પાપડ છે, કેમ કે આપણે દેશી રોટલો હોય તો મજા આવે. ને બાકી સોરાનું શાક છે અને છાશ છે ઠંડી. આપણે એટલું બધું ખાવાનું છે.
તો મિત્રો આપણે જમીને નીકળી ગયા છે અત્યારે. જો કે આપણે તરત પગી જશ. મિત્રો આ ગાડી જે જાય છે ને અત્યારે આગળ, એ સેટ યુપી ની છે. યુપી થી સેટ અહીંયા ડુંગળી ભરવા આવી છે. આ બે ગાડી છે ઘરે, તમને બતાવું હમણાં આગળ પાસે પાસે લઈ લો ને બતાવું. યુપી થી ડુંગળી અહીંથી ભરીને લઈ જાય છે, આપણે ગુજરાતમાંથી છે અહીંથી ભરીને ત્યાં લઈ જાય છે યુપી બિહારમાં. મિત્રો જોઈ શકો છો આ યુપી નું પાર્સિંગ છે, એમાં યુપી લખેલું છે એક્યાસી ઈ ટી. ગાડી નંબર આગળ બતાવે છે, તમે જોઈ શકો છો. કેમ કે ગાડી બહુ વાગે છે, અંબાતા જ નતા એટલે અંબાઈ ગયા છે હવે તો. કેમ કે એટલું બહારથી આવે છે ભરવા આ લોકો, બહુ દૂરથી આવે છે, મતલબમાં કેટલો દૂર અહીંથી લઈ જાય છે વિચાર કરો. ડુંગળી જ ભરેલી છે ઉપર, જો બોરીઓ ભરેલી છે ડુંગળીની. બીજી પણ એક આગળ હાલી જાય છે, બે ગાડીઓ યુપીની છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાવનગર. જો કે ભરવા આવે એવા છે અંદર, કોઈ છે નહીં ઓનલાઈન. અત્યારે મોડું થઈ ગયું છે, વાગી જશે સાડા અગિયાર. તો કે આપણે બ્લોગ પૂરો કરવાનો છે, અહીંયા સીધા આવ્યા છે. એટલે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ, કેમ કે મોટો બ્લોગ થઈ જશે. અને બતાવી દો અત્યારે છે આપણે ભાવનગરની ખાઈમાં. તો કે અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.